નારદજીને સનતકુમારો કહે છે કે હે નારદજી, જોજો સાંભળજો ખાસ, જેનાથી અસત્યનું આચરણ થયું હોય, જેણે માતા પિતાનો અપરાધ કર્યો હોય, માતા પિતાનું અપમાન કર્યું હોય, માતા પિતાનો દોષ કર્યો હોય, જેણે પંચ મહાપાપ કર્યા હોય, એટલે કે મદિરા, બ્રહ્મહત્યા, સુવર્ણની ચોરી કરી હોય, ગુરુપત્નીનું ગમન કર્યું હોય ને વિશ્વાસઘાત કર્યો હોય, પાંચ મહાપાપ છે. એ પાંચ મહાપાપ પણ જેનાથી થયેલા હોય, જેનાથી બ્રાહ્મણોનું ધન લેવાઈ ગયું હોય, વ્યભિચાર થયો હોય, અને એવો પાપી માણસ પણ જો કથા સાંભળવા આવે તો એ જેવો કથા મંડપમાં બેસે ત્યારે ને ત્યારે પવિત્ર થઈ જાય, એમ સનતકુમારો કહે છે. આટલું આટલું તમે ગમે એવા હોય, પણ જ્યારે તમે કથામાં ભગવાનની સામે હાથ જોડીને બેસી જાઓ, હે કૃષ્ણ હું જેવો પણ તેવો હું તારો છું, હે કૃષ્ણ દાસોહમ કૃષ્ણ તવાસ્મી, હે કૃષ્ણ હું તારો છું, અને એ ઠાકોરજીની શરણાગતિ લઈએ તો આપણે ગમે એવા પાપી હોય પણ ભગવાન ત્યારે ને ત્યારે આપણને પવિત્ર કરી દે છે. સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા
યસ્યા શ્રવણમાત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે.
યસ્ય શ્રવણ માત્રેણ
હરિ
મુક્તિ કરતલે સ્થિતા, યસ્ય શ્રવણ માત્રેણ મુક્તિ કરતલે સ્થિતા. બહુ અદ્ભુત આ શ્લોક છે. એક એક શ્લોકનો અર્થ તો તમે સમજો. સનતકુમારો કહે છે કે સદા સેવ્યા સદા સેવ્યા એટલે કે નિત્ય, ગામમાં કથા બેસે ત્યારે જ નહીં, રોજ ગીતા રામાયણ ભાગવત વાંચો, નિત્ય પાઠ કરો. સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. એક વખત અમારો એક મિત્ર, એક પાઠશાળાનો વિદ્યાર્થી જગતગુરુ શંકરાચાર્ય મહારાજની પાસે ગયા દ્વારકા સરસ્વતી નદીની, અને ગુરુજીને પૂછ્યું. ગુરુજીએ પ્રશ્ન કર્યો કે દીકરા તું પાઠશાળામાં ભણે છે, શું ભણે છે? ગુરુજી હું ભાગવત ભણું છું. ગુરુજીએ પ્રશ્ન કર્યો કે ભાગવત ક્યાં સુધી ભણું? એ વિદ્યાર્થીએ બહુ સરસ જવાબ આપ્યો કે જીવન પર્યંત. શંકરાચાર્ય મહારાજે હસીને કીધું, દીકરા જીવન પર્યંત નહીં, ભાગવત તો શ્વાસ પર્યંત ભણવું જોઈએ. પ્રતિશ્વાસે સવિશ્વાસમ રામમ સ્મરમ દિને દિને પુનઃ શ્વાસે ન વિશ્વાસમ આગમિષ્યતિ વા નવા. એક એક શ્વાસો શ્વાસ રામનું નામ લ્યો, ભગવાનની કથા કરો, ભાગવતને યાદ કરો. યશ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ શ્રમાશ્રયત. તમે જ્યારે પણ ભગવાનની કથા કરો ને બે વસ્તુ પ્રાપ્ત થાય તમને. પેલું શું કીધું? હરિશ્ચિત્તમ સમાશ્રયેત. તમારા દિલમાં આવી કોણ બેસી જાય?
હરિશ્ચિતમ, ભગવાન કૃષ્ણ, ભગવાન કનૈયો, જ્યારે તમે કથામાં બેસો, જેવા તમે કથામાં બેસો એ તમે બેસો એટલે તમારા દિલમાં મારો કનૈયો બેસી જાય છે ત્યારે ને ત્યારે, એમ વ્યાસજી લખે છે. તો તમારા દિલમાં કનૈયો આવી ગયો અને પછી કહ્યું મુક્તિ કરતલે સ્થિત. અને હથેળીમાં શું આવી જાય, મુઠ્ઠીમાં શું આવી જાય? તો વ્યાસજી કહે કે જ્યારે તમે કથામાં બેસો ને એટલે મુક્તિ તો તમારી મુઠ્ઠીમાં આવી જાય, મોક્ષ તમારી મુઠ્ઠીમાં આવી જાય. એટલા માટે સંતો કહે છે, મુક્તિ કહે ગોપાલ સે મેરી મુક્તિ બતાય, વ્રજ રજ ઉડ મસ્તક લગે મુક્તિ મુક્ત હો જાય. મુક્તિ કહે ગોપાલ સે મેરી મુક્તિ બતાય. મુક્તિ દેવી, મોક્ષની દેવી, મુક્તિ દેવી ગોપાલ કૃષ્ણને પૂછે છે કે હે કૃષ્ણ, હું બધાને મુક્તિ આપું, મોક્ષ આપું, પણ મારો મોક્ષ ક્યાં થાય? અને ત્યારે ભગવાન કૃષ્ણએ જવાબ આપ્યો, વ્રજ રજ ઉડ મસ્તક લગે તો મુક્તિ મુક્ત હો જાય. હે મુક્તિ દેવી, તમારે જો મુક્તિ જોતી હોય, મોક્ષ જોતો હોય તો તમે એક કામ કરો, મારા વ્રજમાં જાઓ અને એ વ્રજમાં એ ગાયો ખુલ્લા પગે ચાલતી હોય, એની પાછળ વ્રજ ભક્તો ચાલતા હોય અને એ મારી ગાયો અને વ્રજ ભક્તોના એ ચરણની રજ ઉડે અને એ રજ જો તમારા મસ્તક ઉપર ચડે તો મુક્તિ મુક્ત હો જાય, તમારી પણ મુક્તિ હો જાય. આટલો મહિમા છે. કથાનો મંગલ પ્રારંભ થાય છે. તુંગભદ્રા નદીના તટ ઉપર એક ગામ છે. આત્મદેવ પુરે તસ્મિન સર્વવેદ વિશારદ શ્રોત.
સ્રોતસ્માર્તે સુનિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર.
આત્મદેવ પુરે તસ્મિન સર્વવેદ વિશારદ.
સ્રોતસ્માર્તે સુનિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર.
બહુ સરસ એક કથાનો પ્રારંભ કરે છે સનત કુમારો. નારદજીને કહે છે કે હે નારદજી, તુંગભદ્રા નદીના તટ ઉપર એક ગામ છે, એ ગામનું નામ અહીંયા નથી લખ્યું, અને એ ગામમાં આત્મદેવ નામના એક બ્રાહ્મણ રહે છે. આ સંસારરૂપી નદીની આ વાત છે અને એ નદીના આ સંસારમાં તમે ને હું આત્મદેવ છે, આત્મા રૂપી. એ આત્મદેવ કેવો છે? સર્વ વેદ વિશારદ. એને એને ચાર વેદનું જ્ઞાન છે, કર્મકાંડમાં નિપુણ છે. દ્વિતીય ઇવ ભાસ્કર, એટલો તેજસ્વી છે, એનું લલાટ એટલું તેજસ્વી છે કે એ નીકળે તો એમ થાય કે જાણે બીજો સૂર્ય ઉદિત થયો છે.
આપણા બ્રાહ્મણો માટે તો એમ કીધેલું છે કે લલાટ, બ્રાહ્મણનું લલાટ જોઈને કોઈ દિવસ પૂછવું ન પડે કે તમે કેવા છો. એ કપાળ જોઈને તમે ઓળખી જાઓ આ તો ભૂદેવ છે, આ બ્રાહ્મણ છે. એ દ્વિતીય એવો ભાસ્કર, એટલે એની એની શોભા હતી. બહુ પવિત્ર બ્રાહ્મણ. હવે એના લગ્ન થયા અને એની એક પત્ની છે. એ પત્ની કેવી છે એનો પરિચય આપે છે. ભિક્ષુકો વિત્વા લોકે તત્પ્રિયા ધુંધુલી સ્મૃતા.
વાક્યાસ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોદભવા.
ભિક્ષુકો વિત્વા લોકે તત્પ્રિયા ધુંધુલી સ્મૃતા.
સ્વવાક્યસ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોદભવા.
જય હો. એની પત્નીનું નામ છે ધુંધુલી. તો આત્મા એટલે તમારી ને મારી કથા, અને એની એક પત્ની છે એ આપણી બુદ્ધિ કેવી છે? ઊંચા કુળની છે, રૂપાળી છે, પણ એક જ તકલીફ છે. શું? સ્વવાક્ય સ્થાપિકા નિત્ય. એનો મતલબ થાય કે ધાયરું કરવા વાળી છે. ઘણા માણસોનો સ્વભાવ હોય, હું તો મારું ધાયરું જ કરવું ભાઈ. આ આ આ આ વૃત્તિ એ એ જીવનમાં તકલીફ કરે છે. પોતાની જ વાતને સાચી સાબિત કરવાનો પ્રયત્ન, દુષ્ટ બુદ્ધિ, મહેનત કર્યા વિના જે ફળ જોઈએ એનું નામ ધુંધુલી. ઊંચા કુળની રૂપાળી છે, પણ એક તકલીફ છે. શું? તો કે ધાયરું પોતાના મનમાં હોય એમ જ કરે છે. પરિણામે આત્મદેવ બ્રાહ્મણ અને એ ધુંધુલીની વચ્ચે ઝઘડો થાય છે. ઘરમાં તકલીફ થાય છે, ઘરમાં ઝઘડા થાય છે. અહીંયા બત્રીસ લક્ષણોમાં એક લક્ષણ એ પણ કીધેલું કે ઘરે ઘરે કજિયા થશે. હસવા માટેની એક બીજી વાત કરું. એકવાર એક મગનભાઈ ઘરેથી આવતા હતા, હાથ તૂટી ગયો છે, માથામાંથી લોહી નીકળે છે, લંગડાતા ચાલે છે. એ મગનભાઈને જોઈને એનો મિત્ર છગનભાઈ મળે છે અને કીધું, ઓહો મગનભાઈ, તમને બહુ લાગી ગયું, ક્યાં પડી ગયા, હાલો ઘેરે મૂકી દઉં. એટલે મગનભાઈ જવાબ આપ્યો, ભાઈ ઘેરે મૂકવા નહીં આવતો, ઘેરેથી જ આવું છું. સમજ્યા તમે? હવે આત્મદેવ બ્રાહ્મણ અને ધુંધુલી એ બંનેની વચ્ચે, આત્મા અને બુદ્ધિની વચ્ચે આર્ગ્યુમેન્ટ, દલીલ થાય છે. બુદ્ધિ કહે કે આમ કરીએ, આત્મા કહે કે આમ નહીં આમ કરીએ.
એક કવિએ બહુ સરસ વાત કરી, હમણાં અમે સાંભળી. આ વસ્તુ તમને ગમે તો બીજાની છે, હું તમને પાસ કરું છું, કેમ કે બીજાનું રેડીમેડ મારા નામે હું ચડાવવાની એ મારી વૃત્તિ નથી. એટલે એણે કીધેલું કે સત્યયુગ હતો ને ત્યારે દેવ અને દાનવ અલગ લોકમાં રહેતા. સમજવા જેવી વાત છે, જો તમે સાંભળી હશે, ન સાંભળી હોય તો તમને ગમશે. દેવ અને દાનવ સત્ય લોકમાં, સત્ય સત્યયુગ હતો ને ત્યારે અલગ લોકમાં રહેતા. એ પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં દેવ અને દાનવ એ એક લોકમાં રહે, એક જ યોગ ભેગા રહે છે. અને એણે દ્રષ્ટાંત આપ્યું છે કે રામ અને રાવણ. ત્રેતાયુગ આવ્યો તો રામ પણ આ જ લોકમાં, પૃથ્વી લોકમાં, અને એવી જ રીતે રાવણ પણ એક લોકમાં. એ પછી આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં દેવ અને દાનવ એક લોકમાં ને એક પરિવારમાં રહેતા, એટલે કે પાંડવોને કૌરવો એક પરિવારમાં. અને કળિયુગમાં અત્યારનો જે સમય છે એમાં દેવ અને દાનવ એક લોકમાં, એક પરિવારમાં, એક કુટુંબમાં અને એક વ્યક્તિની અંદર રહે છે. આજે મારી અંદર દેવ પણ છે, મારી અંદર દાનવ પણ છે.